પેલા બાપા સીતારામ બોલતા એકદમ. હે ફાસ્ટ થોડું. તારું નામ શું છે? દિવ્ય. કોણે કીધું ચોકલેટ પ્રસાદી કહેવાય એમ?
મારી ઘરવાળી કીધું.
એ કોણ?
એને પૂછીને કહીશ, મારું કઈ હાલતું નથી અહીંયા.
તમે કઈ વિડીયોમાં લઈ લો, તમને જો તમે ભૂલી ગયા છો કઈ ખારું ખારું કઈ ગાયત્રી વાળા તમને ગોતી ગોતી આવી ગયા.
હા, ઉડે તો જ. હા,
કેમ છો? I hope બધા મજામાં છે. ફરી એકવાર સ્વાગત છે ભાઈ આપણા એક નવા વિડીયોમાં. આજે વાગી ગયા છે ભાઈ રાતના 12 અને 12 વાગે ભાઈ અમે છે ને ભાઈ તાત્કાલિક નક્કી કર્યું એમાં દુકાનવાળા બધા કે ભાઈ જવું છે બગદાણા. રાતના 12 વાગી ગયા છે, અમે લગભગ 11 વાગે નક્કી કર્યું હોય છે અને હાઈવે ઉપર ચડી ગયા છે ગાડી લઈને. બધા ચા પાણી માટે ઓલ લીધો છે, ચા પાણી પીવા ગયા છે ને આપણે ચા પાણી પીને આવ્યા છીએ. તો હાલો ફટાફટ પહેલાં પગી જઈએ બગદાણા. રાતે 12 વાગે ભાઈ અમે બગદાણા જઈએ છીએ. ના હુવાય નહીં દેતા હરખે અમને, હુવાય નહીં દેતા અમને.
પૂછી આવું ઘરવાળીને. પેલા ઘરવાળીને પૂછી આવું. જવું પેલા નક્કી કરું, પેલીને પૂછું બીજીને પૂછું.
અમે છે ને ભાઈ બર્થડે ઉજવી નાખ્યો હતો અને બર્થડે ઉજવીને પછી નીકળી ગયા હતા ભાઈ ભગુડા સાઈડ. જવાનું હતું બગદાણા. પછી એમાં છે ને ભાઈ ગાડી રસ્તો હું હાંકતો ને ભૂલી ગયો, ખબર ન રહે આપણે છે ને પહોંચી ગયા ભગુડા. જો હવે પેલા ભગુડા દર્શન કરી લઈ પછી જવાનું છે બગદાણા. મને ખબર ન રહે, એક તો મારો નંબર છે ને ઉપર ત્યાં લોકો મને ગાડી હાંકવા આપી દીધી. બોલો આવું થાય તારે એટલે કહેવાય છે ભાઈ નંબર હોય ને ગાડી નહીં આપવાની તમારે કોઈ દી. ભગુડા ભાઈ દર્શન કરી લીધા છે અને પ્રસાદી બરસાદી લઈ લીધી છે અને હવે પૈસા ભાગવી છે બગદાણા બાજુ.
અંદર શોરૂમમાં બેઠા બેઠા છે ને ઘણી મસ્તી કરે. એક જણી આવીને આમ આમ કરે કાચની આમ. હવે મેં કીધું તારી કરતા હારી મારા ઘરે કચરા પોતા કરો. હવે હાલ હું ચાલુ કર્યું જ તમે મારા બ્લોગમાં અમે શું કીધું બીજું?
બીજું કઈ કહીશું અમારા બ્લોગમાં? તમે કઈ વિડીયોમાં લઈ લો, તમને જો તમે ભૂલી ગયા છો કઈ ખારું ખારું કઈ ગાયત્રી વાળા તમને ગોતી ગોતીને આવી ગયા.
હા, ઉડે તો જ. હા,
અમે લોકો છે ને ભાઈ બગદાણા પગી ગયા અને આજે ભાઈ છે ને ગુરુ પૂર્ણિમા એટલે છે ને ટ્રાફિક બહુ ઝાઝું છે, કેમ કે આજના દિવસમાં ભાઈ છે ને 2 વાગી ગયા છે ઓલમોસ્ટ, અને ગુરુ પૂર્ણિમા છે એટલે બધા લોકો છે ને દર્શન કરવા બહુ બધા આવે છે. બન્યા વિડીયોમાં ચાલો તમને દર્શન કરાવો બાબા બજરંગદાસ બાપાના. ગુરુ પૂર્ણિમા ભાઈ ખાસ તમને દર્શન કરવા અમે આવી ગયા છીએ અને તમને દર્શન કરાવવાના છે. આ ટ્રાફિક તો વાત જ પૂછવામાં ભાઈ આજ તો એટલી બધી આવી ને હું વાત કરું તમને. આમ જો ખાલી માણસ જો ખાલી અડધી રાત થઈ તો માણસ નથી ખૂટતું એમ જો. જય બાપા સીતારામ. હાય ભાઈ સીતારામ. બસ બસ બસ. તમે છે ને ભાઈ બગદાણામાં આવો ને ચાની પ્રસાદી ન લો ને તો તમારા ધોળા છે ને એ ભાઈ ફેલ થાય છે.
ગુજરાતી વેન. સીતારામ.
પેલા બાપા સીતારામ બોલતા એકદમ. હે ફાસ્ટ થોડું. તારું નામ શું છે? દિવ્ય. બાપા સીતારામની
જય હો.
હાય ભાઈ. આ ભાઈ તમારું કયું ગામ? કયું ગામ?
ભાવનગર.
ચોકલેટ કેમ વેચો છો તમે?
પ્રસાદી વેચીએ.
કોણે કીધું ચોકલેટ પ્રસાદી કહેવાય એમ?
મારી ઘરવાળીએ કીધું.
એ કોણ?
એને પૂછીને કહીશ, મારું કઈ હાલતું નથી અહીંયા.
બાપાના છે ને ભાઈ ભવ્ય રસોડામાં અમે છે ને ભાઈ પ્રસાદી લેવા આવી ગયા છીએ અંદર. રાતના વાગી ગયા છે 2:30. 2:30 વાગે છે ભાઈ છે ને અહીંયા આવો ને તો પ્રસાદી તમારે છે ને બન્યા જ ન હોય, 24 કલાક રહોડું ચાલુ હોય. તો જો બધા લોકો જમે છે અને આપણે બેહવાનું છે. પેલા પંગત હતી ને હવે ટેબલની સુવિધા છે.
સીતારામ સીતારામ સીતારામ. ઇન્ફ્લુએન્સર. બસ.
રાધાને વાલો, રાધાને વાલો કાન હરિવર હાલો. રાણી રાધાને વાલો કાન હરિવર હાલો. મને કૃષ્ણ જોયાના ઘણા કોડ હરિવર હાલો ની. મને કૃષ્ણ જોયાના ઘણા કોડ હરિવર હાલો ની. હરિવર હાલો ની. તમે રમતો યાદોની હરિવર હાલો. મેં કૃષ્ણ જોયાના ઘણા કોડ હરિવર હાલો ની. બોલમાં બોલમાં રે રાધે કૃષ્ણ વિના બીજું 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 બોલ. યથા કરો તેરડી રસ મેલીને, બોલો, કરો તેરડી રસ મેલીને, એ કડવો લીમડો તું ઘરમાં હો રાધે કૃષ્ણ ના બીજું બોલમાં.
આપણે છે ને ભાઈ 2:30 વાગે, 1:45 નહીં, 2:45 થાય છે ને, 2:45 વાગે ભાઈ છે ને 3 વાગી ગયા. હું વાત છે ભાઈ, 3 વાગે બાપાની પ્રસાદી લીધી અને એક બાપાએ છે ને ભાઈ અમને છે ને એક ધૂન સમય હતી ને ઘડીક તે મોસ પડી ગયો. આખી ઊંઘ હતી ને ઊંઘ આખી ઘેરા હતી એ બંધ થઈ ગઈ. કાકા એવી મોજ સરસ દીધી છે. હવે છે ને ભાઈ સપલા ગોતવી, ઢગલો એક સપલા છે આમાં ગોતવા ક્યાંય પેલા ગોતલી હોય સપલા કાંઈ એ નહીં મળે.
આપણે છે ને ભાઈ હવે ઘરે પગી ગયા છીએ અને બહુ બધો ભાઈ ભાવનગરમાં આવે છે ને ભાઈ આવીને એટલે વરસાદ તો પહેલા આવે આવે ને આવે. તને ખબર છે તમને કેટલા વાગ્યા? 5:30 થઈ ગયા, 5:30, એ પણ હવારના. અત્યારે લગી અમે રખડ્યા બોલો. હવે છે ને ભાઈ હુઈ જવાની તૈયારી કરવી છે, ગાડલું આવ્યા છે, પાથરવી એટલી વાર લાગે તો પેલા ઘડી થોડું ખુઈ જઈએ ને પછી હવારે જાગીને મળવાનું છે, કેમ કે હવારે ભાઈ રવિવાર છે એટલે આપણે કાંઈ કામ ધંધો તો કાંઈ હશે નહીં, રખડવા જવાનું છે. હાલો થોડું ખુઈ લઈએ ને હુઈને પછી મળીએ સવારે. હવે છે ને ભાઈ આપણે જાગી ગયા છીએ 2 વાગે અને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. 2 વાગે જતો, કેમ કે 6 વાગે આવ્યા હતા એટલે હવે નીકળી ગયા છીએ ભાઈ ગાડીમાં થોડો ખર્ચો કરવા, કેમ કે બહુ ભાઈ પડી જાય છે અને બહુ થોડો ખર્ચો માગે છે. જો થોડીક રિપેરિંગ કરી એવી એટલે હાલો ફટાફટ પેલા પગી દેવી રિપેરિંગ ના દુકાને, કેમ કે આગળ પોલીસ વાળા છે એટલે કઈ ફોન તો હાથમાં રખાય છે નહીં. હાલો પેલા પગી દેવી રિપેરિંગ દુકાને. હાલો ભાઈ આપણે છે ને ભાઈ ગાડી બાડી રિપેરિંગ કરી છે ને ભાઈ આપણા દુકાને આવી ગયા છીએ. અને આજે છે ને ભાઈ સ્ટોકમાં નવા નવા ટેડી આવી ગયા છે, બહુ ભારે માલા નથી ભાઈ, થોડા હલકામાં છે, સસ્તામાં સારામાં.
લાવો તો સ્ટડી ટેબલ,
જેવડી સાઈઝ જોઈતી હોય એવડી સાઈઝ છે. હું હવે ભાઈ તારે
સ્ટડી ટેબલ.
ક્યાં હે એની પર નથી એક એ સાઈડ હશે ભાઈ. આપણે છે ને ભાઈ ટેડી તો બહુ બધા બતાવી દીધા. હવે છે ને ભાઈ તમને અલગ અલગ વસ્તુ આવી આવી બધી વસ્તુ રાખી છે, લેવી હોય ને કોઈ અમને કોન્ટેક્ટ કરજો. એ બધી ભાઈ અમે છે ને ઢીંગલું ને એવું રાખું છું, ગમે એને આવવું હોય ને ભાઈ પેલા મને ફોન કરજો એટલે હું તમને એડ્રેસ આપી દઈશ. હા આ તમારે બધા જેવો છો, આ મોટો ટેડી અમારો હાથીભાઈ. આવું બધું લેવું હોય ને જલ્દીથી મને ડીએમ કરો એટલે હું ફટાફટ તમને એડ્રેસ નો નંબર આપી દઉં મારો. છે ને ભાઈ અમારા આ ભાઈ નક્કી કરે છે પીઝામાં પીઝા ખાવા છે. શું ખાવું સર?
પીઝા ખાવાના છે,
આજે છે ને ભાઈ પીઝા ખાવા જવાનું છે, બાકી કટ કરી નાખો. બનાવું તારે એમને બનાવવું છે?
પીઝા ખાવાના છે.
હું ક્યારનો કેસ શેનો બનાવો છે?
આઈને વિડીયો બનાવવાનો છે તમારો.
શરમાસ કેમ?
દેવાજનના
કાલે તું આવીશ મારો ભાઈ, તું કાલે આવીશ, ફ્રન્ટ પેજમાં આવીશ પેલા જ તે.
હા, હું કાલે કાલે આવીશ.
ક્યાં આવીશ? દુકાને ક્યાં? વિડીયોમાં?
બંનેમાં.
હાલો ભાઈ સમરભાઈના સપોર્ટથી અમે દુકાન વધારી નાખી છે અને હવે જવી છે પીઝા ખાવા.
તમે આવજો બધા પીઝા ખાવા મારી ભેગા.
મારી ભેગા આવવું હોય ને ભાઈ તો તમે પેલા મને ફોન કરવો પડે, તમે ક્યાં હોય ત્યાં આપણે.
આ છે ને ભાઈ મારો પાર્ટનર છે, કલાકથી એક ફોનમાં બાદર પૈસા હાટું. ભૂખ લાગી છે હારી પીટની, ખાવા જવું છે, કહી દીધું પીઝો ખાવા તો બાધા છે.
નીતિનભાઈ,
એ અમાર શર્મિલો છોકરો કઈ કરસ?
દુકાન વધાવું છું.
સિંધીમાં બોલ તો આસો માનું.
દુકાન વધાયા તો દુકાન વધાવું છું.
કાંઈ એમ નહીં, સિંધીમાં બોલ પાછો.
દુકાન તો વધાયા દેવાના છે.
<laughs> કાંઈ બોલો તું, કાંઈ બોલો તું?
ચો ચો અચ્છો.
स्वच्छ भारत का इरादा इरादा कर दिया हमने देश से अपने वादा। <laughs> બહુ ડાયો છોકરો હો અમારે.
આવો ને પાણી બાણી હાલી ગયું.
હવે છે ને ભાઈ પગી ગયા બરગવ ભાવમાં જો વિદેશી રોટલો ખાવા, વિદેશી રોટલો. શેઠ અમારા ઓર્ડર આપે છે હવે, પાર્ટનર શેઠ. તો ખાઈ લઈએ ને ખાઈને હવે છે ને પેલા ઓર્ડર આપી દઈએ પેલા, નકર પાછો બનશે નહીં. અડધી કલાક કલાક થાય તો પેલા ઓર્ડર આપી દઈએ ખાય. સ્ટાર્ટિંગમાં પેલા છે ને ભાઈ પકોડો એવું છે ચીઝ વાળું,
2011 12 લગભગ માં સમજો તો 160 આસપાસ બધી લગભગ 2 11 જાય તો ભેટો ભેટો ડીઝલ
આનો થોડું થોડું નાખી દીધું છે, પકોડું છે, બટાટા બટાટા નાખીને. ઓલામાં શેણાનો લોટ આવે છે અને આમાં શેણાનો લોટ નથી, આમાં ચીઝ નાખેલી.
ક્યાં લાગે ને.
અમારા શેઠ વિદેશી રોટલો.
દિવસે જિંદગી દિવસે ને દિવસે મજૂર બનતી જાય છે અને લોકો શેઠ કહીને શરમાવે છે.
<laughs> આ છે ભાઈ વિદેશી રોટલો અને આ છે ટોસ. ચા હારે ખાવી ની ટોસ છે, ચા હારે ખાવી. હું ખાલી ચીઝ બીઝ નાખીને વધારે કરી નાખ્યા વિદેશી ટોસ. આ વિદેશી રોટલો. આપણે છે ને ભાઈ વિલાયતી રોટલો કે જેને પીઝા કહેવાય છે ભાઈ, ખાઈને આપણે છે ને ભાઈ ઘરે આવી ગયા, ઘરે આવીને ગોદરા ઓઢ લીધા છે અને હવે જવાનું છે હુઈ. કેવો લાગ્યો આ બ્લોગ એક જરૂર કમેન્ટ કરજો. મળે છે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, બાય.